જીવામૃત ચાલુ કર્યું એમને? આ કેટલામી વખત?
આજે લગભગ મને કે 7-8 થઈ ગયો. આ ચોથી વાર.
ચોથી વાર ને? વાહ, વેરી ગુડ. ચોથી તારીખને શુક્રવાર છે. આજે હું જૂનાગઢ નીકળી જવાનો છું અત્યારમાં જ. Good morning. સરસ મજાનું અત્યારનું વાતાવરણ તો એવું હોય, બાહ્ય પ્રકૃતિનું વાતાવરણ એવું અને મનનું વાતાવરણ એવું હોય, એકદમ ફ્રેશ. આજુ ખૂબ વરાપ થઈ ગઈ સરસ. અને ઉકાભાઈ જો જીવામૃત પાય છે. આ જીવામૃત અમારે પેલી ટાંકીમાંથી આવે છે, મોટો ટાંકો છે, ત્યાંથી નળી ગોઠવી છે. બે રીતે જીવામૃત પાઈએ છીએ. ઘણી વખત પાણી સાથે દઈએ, પણ વરસાદ ચાલુ જ છે અહીંયા, એટલે પાણી સાથે આ વખતે નથી આપતા, ઉડાડી દે છે આખા ખેતરમાં. ઉકાભાઈ, તમે ભરીને આવો કે આ ભરાઈ જાય છે એમ ને?
બોલો. નહીં નહીં, ધીમો રાખ્યો ને નળ એટલે ન ભરાય.
તો છે, સમજાઈ ગયું.
તો આ રીતના છાંટું.
હે, આવું આવું બરાબર.
આ જાણે આપણે રોડ ઉપર પાણી છાંટીએ
હા, રેડી રેડી રેડી. એને છે ને ઉકાભાઈ, એ બરાબર સારું છે. એમ છાંટો દો ને ઢોરી દો ને આમ, તો એ આ બેક્ટેરિયા હોય એકદમ માઇક્રો ઝીણા હોય, એ માટીમાં ભેજ હોય ને, ભેજ ત્યાંથી પ્રસરી જાય.
એવું છે.
હા, એટલે તમે એમ છાંટો તો બરાબર છે.
આમ કરી નાખીએ.
હા, એમ હાલે, એમ હાલે. તમે આ શું આ વાસ તો હે ગૌમૂત્રની કેવી બહુ સારી હો.
બે પડખે એક એક પડ્યું અઠવાડિયું ઉપર.
આ છે ને મિત્રો, આ જીવામૃત એ એવું કહેવાય છે, સુભાષ પાલેકરજી એવું કહે છે કે 1 લીટર જીવામૃતની અંદર એક ટ્રોલી ટ્રેક્ટરમાં જેટલા બેક્ટેરિયા હોય ને ગાયોના આતરના છાણના, એટલા બેક્ટેરિયા જો આની અંદર હોય. અને જીવામૃત એવું નામ છે ને, જીવામૃત ખરેખર અમૃત જ છે. આ એટલું બધું અમૃત છે ને કે ફાલની અંદર આપો ને તમે એટલે બે ભાગ પડી જાય. જીવામૃત પાયેલો હોય ને એ માંડવી કે કોઈ પણ ફાલ, અને જે જીવામૃત પાયેલ ન હોય એ બંને તમે જોવો એટલે આમ સીધા લીટા હોય. અમે આ ચોથી વાર પાવ ને ચોમાસામાં, ચોમાસું એટલે લગભગ 2-3 મહિનામાં ચોથી વાર છે ને.
આ ચોથી વાર હો. હા,
જમીનને એકદમ પોલી બનાવી દે છે આ બેક્ટેરિયા. જો આ જીવામૃત ટૂંકમાં એક જાતનું અર્ક કહેવાય આને, કલ્ચર કયો તમે જે કયો એ. આ વસ્તુ છે ને હાવ એકદમ દેશી હોય, હાથથી બની જાય એવી હોય. પણ જો આ જ ફોર્મમાં તમે લેવા જાઓ ને, આ જે ખેતીમાં કામ કરે એવા બેક્ટેરિયાને તમે નાઇટ્રોજનને પોટાશને બધા, તો એનું બજેટ બહુ મોંઘું પડી જાય. એટલે છે ને પ્રાકૃતિક ખેતીને ઝીરો બજેટવાળી ખેતી કીધી છે. અને બધું બચાવે. બીજું કે પેસ્ટિસાઇડ ન છાંટવી પડે, રાસાયણિક ખાતરો ન નાખવા પડે, એટલે એના જે ન્યુટ્રન્સ મળે આપણને જે ફાલમાંથી, કેરીમાંથી કે જેમાંથી, એ પૂરા પૂરા વિટામિનવાળા હોય. જો આ રીતનું ઉકાભાઈ જીવામૃતનું ગોઠવું છે. આમાં જીવામૃત છે. હા, અને અહીંથી એમણે બાંધી દીધું છે, એટલે ખેતરમાં નળી લઈ લીધી છે, એટલે અહીંયા આડાઅવળું હાલવું નહીં. અને ત્યાં એ પાયે રાખે છે. ઉકાભાઈ, આજે હું હમણાં જાઉં છું, ગાડી ધોવી નથી, ગાડી સાફ જ છે મેં જોઈ, પણ કાચા પોપૈયા તમે તોડ્યા કાંઈ?
નહીં, આજ કઈ નહીં તોડે, કાલે નો તો ચાર
એ તો પાકેલા છે ને,
બે કાચા જેવાથી પાકી જાય કાલે.
પણ બે સંભારાના બે પપૈયા તોડી દેજો, અને એક પપૈયું મને પાકેલું દેખાણું આ બાજુ.
દેખાય.
હા, એ ભલે આજે મારે વાર છે એમ તો હજી અડધો પોણો કલાક પછી જાય.
હા છે. આ એક આ ઓલી વાંસ છે ને, એટલી અધૂરી પૂરી કરી નાખ.
હા, પૂરી કરી દો.
પેપર વાંઈ ગાડી પડ્યું હેન્ડલ.
છાપું મારે હવે આજ તો હવે ટાઈમ નથી રહ્યો. હું આઈને આવી હોઉં ને ભાઈ, ખેતી કરતો હોઉં ને તો મને એટલી મજા આવે ને, અહીંથી જવાનું મન જ ન થાય. કેવું મસ્ત વાતાવરણ હોય, સૂર્યપ્રકાશ માથે પડતો હોય ને, ગજબ છે મિત્રો. આ છે ને આ વૃક્ષો છે ને, વૃક્ષો એનું સાનિધ્ય, એની સાથે એનો સહવાસ આપણને મળે ને એ બહુ સારો. 15 દિવસે, 20 દિવસે, મહિનામાં એકાદ વખત 24 કલાક, 24 કલાક ન મળે તો 2 કલાક પણ વૃક્ષ પાસે બેસી આવવાનું, પર્યાવરણમાં બેસી આવવાનું, પ્રકૃતિમાં બેસી આવવાનું, નિસર્ગમાં બેસી આવવાનું. આ ખબર નથી આનું સંશોધન તો હજી ભવિષ્યમાં થાહે, પણ પ્રકૃતિનો રોલ છે ને આપણી ઇમ્યુનિટી ઉપર, આપણા સ્વભાવ ઉપર, આપણી પ્રકૃતિ પર જબરજસ્ત છે. તમે આમ ખંડિત થયેલા હોવો ને ગમે ત્યાં જઈને સમાજમાં, સંસારમાં, શહેરમાં, એ અહીંયા આવો ને તમે, એટલે તમે આમ મોકળા મનના થઈ જાઓ, ઉદાર થઈ જાઓ. એટલે તમે જુઓ કે સાગરપુત્રો હોય ને દરિયા સાથે રહેવાવાળા અને દરિયાના પટ્ટા ઉપર રહેવાવાળી પ્રજા તમે જુઓ ખંતીલીને ઉદાર દિલવાળી છે. વૃક્ષ છે ને, વૃક્ષ સાથે જે રહેતો હોય ને, વનસ્પતિ સાથે, પર્યાવરણ સાથે, ખેડૂતને તમે જોજો, એ ખેડૂત છે ને ઉદાર છે, એ આપવાની ભાવનાવાળો છે. પ્રકૃતિ આપે છે, કંઈ લેતી નથી, આપે છે. છાંયો આપે, શ્વાસ આપે, અનાજ આપે, બધું જ પ્રકૃતિ આપે છે. એવી રીતના એની સાથે રહેવાવાળો હોય ને એની અંદર આ ગુણ ઓટોમેટિકલી ડેવલપ થાય. અને એ પણ જોજો તમે કે આપણે કહીએ ને કે પહેલાંના માણસો ખૂબ નરવા હતા, તંદુરસ્ત હતા. એની પાછળનું કારણ શું છે? પહેલાંનો માણસ પ્રકૃતિ સાથે ખૂબ રહેતો, વધુ વધુ પ્રકૃતિ સાથે રહેતો, અને એના કારણે છે ને મનનો એ નિરોગી હતો, ડિપ્રેશન ન આવતું. તમે જોજો, તમને ગમે એવું ડિપ્રેશન હોય ને પ્રકૃતિના ખોળે આવી જજો. અથવા તમને એમ લાગે ને કે હોરવતું નથી, તકલીફ પડે છે હમણાં, મનમાં મજા ન આવે ને તો સમજવાનું કે માણસ જ નથી, એ મન જ નથી. ભગવાને બનાવેલું મન છે ને એ મજા ન આવે એવું બને જ નહીં, એમાં મજા આવે. આપણે ક્યાંક છે ને ખામી, આપણે ક્યાંક છે ને મિસ્ટેક કરી હોય ને તો જ મજા ન આવે. પ્રકૃતિ છે ને, પ્રકૃતિ એ આપણી મિસ્ટેક થઈ ગઈ હોય ને તો પ્રકૃતિ સુધારી દે. પ્રકૃતિની આવીને અંદર બેસીએ ને એટલે આમ ઇમ્યુનિટી મળે, મનની, શરીરની.
પહેલાંના માણસો અને હજી પણ તમે વનવાસી ભાઈઓને જોજો, એનું મન જોજો, એનો સ્વભાવ જોજો, એની પાસે ભલે આમ મેલા ઘેલા કપડાં હોય અને મકાન સારા ન હોય, એ આર્થિક સંપત્તિને એક બાજુ મૂકી દો, પણ એનો અંદરનો પાવર જુઓ, કેટલા બધા હળવા હોય છે અને કેટલા બધા માણહીલા હોય છે. એ આ પ્રકૃતિ આપે છે. પ્રકૃતિ અને ખાસ કરીને આ ઝાડ છે ને, ઝાડ, આ ઝાડ એક જીવાત્મા હોય છે, એક જીવ હોય છે. અને બીજું કે એ ટકી રહેવા માટે છે ને, એ પણ એ આપણી સિસ્ટમ છે, માણસની સિસ્ટમ છે, એમ એવી એની કંઈક સિસ્ટમ હશે જ. એ જ્યારે હલતું હશે, એ જ્યારે પવન લેતું હશે, એ જ્યારે સૂર્યપ્રકાશ લેતું હશે, એ જ્યારે આપણે એની પાસે બેસીએ ત્યારે આપણને ફીલ કરતું હશે. આ બધી જ પ્રક્રિયા છે, આ બધી જ પ્રોસેસ છે અને પ્રોસેસ કરીને એ આપણને કંઈક હિલિંગ આપતું છે, કંઈક આપણને એ એ એ આપણી અંદર ઉદ્ગાર જગાવતું હોય છે. જોઈ ન શકીએ, સૂક્ષ્મ હોય, અગોચર હોય, પણ એક વાઇબ્રેશન હોઈ શકે, એ એક ઓરા હોઈ શકે, એક ઉર્જા હોઈ શકે. આ પક્ષીઓના અવાજ, મોરના અવાજ, પહોળાઓ આગળ બોલતા હતા. સવારમાં વહેલો ઉઠ્યો ત્યારે આમ સિંહ અહીંયા નજીકમાં આવીને સિંહ હૂકતો હતો. આ જે અવાજો, આ જે પર્યાવરણ, આ તત્વ, આ વાતાવરણ માણવું ને એ માણસને હિલિંગ આપે છે, માણસને જીવવાની પ્રેરણા આપે છે, માણસને ધબકાર આપે છે. એટલે મિત્રો, મહિનામાં એક વખત પ્રકૃતિ પાસે આવીને બેસવું જ, પ્રકૃતિને માણવી જ. એક વખત તમે બેસી જાઓ ને પ્રકૃતિ પાસે, એટલે તમે સમજો ને કે 15-20 દિવસનું તમે છે ને અહીંથી પેટ્રોલ ભરી લીધું છે. અહીંનું ઈંધણ લેવા તમારે પ્રકૃતિમાં આવવું એ ખૂબ આપે છે. એ આપણને છે ને ભરી દે છે. માણસ ખાલી ખમ જેવો હોય ને તો પ્રકૃતિ એને છલોછલ ભરી દે છે. એક ઓમ પૂર્ણમદનો નાદ છે ને આ પ્રકૃતિ પાસેથી લઈ શકાય. એટલે હું વારંવાર પ્રકૃતિની વાત કરતો હોય ને, હે હા, લીંબુ ઉતારી ગયો થોડાક, પપૈયા લીંબુ. એટલે મિત્રો, વારંવાર પ્રકૃતિની જે વાત કરતો હોઉં છું ને એમાં તથ્ય છે. આ અનુભવનો વિષય છે, આ શબ્દનો વિષય નથી, આ સમજાવવાનો વિષય નથી, આનો બયાન ન આપી શકાય. મને જે અનુભવ થાય છે, જે મને અનુભૂતિઓ થાય છે, જે મને મજા આવે છે, આનંદ આવે છે, એ ગજબ હોય છે. આજ હું રાતનો ભજને ચડી ગયો હતો, ભજન સાંભળતો હતો અને સ્વ વિશેનું આમ એવી જાગરણ જાગ્યું હતું અંદરથી કે રાતના 2:30 વાગ્યા સુધી હું જાગ્યો, મજા આવી. અને એટલું જ હું તો વહેલો ઉઠી ગયો, છતાં એટાણે ફ્રેશ છું. એ આ પ્રકૃતિના કારણે શુદ્ધ ઓક્સિજન મળે છે. હવામાં કેટલુંય મળતું છે, આપણે તો ઓક્સિજનને ઓળખીએ છીએ, બે રસાયણને ઓળખીએ, આમાં કેટલુંય મળતું છે, આપણને ખબર નહીં હોય.
એ જાણવાની જરૂર નથી, પણ બસ પ્રકૃતિને ને માં સમજીને પ્રકૃતિ પાસે બેસવું, એને ઉપભોક્તા ન બનવું ક્યારેય. એની પાસેથી આપણે છે ને ઉપાર્જન કરવું, એને માં ગણીને, એને ક્યારેય આપણે દાસી બનાવવાનો પ્રયત્ન ન કરીએ. માની દ્રષ્ટિએ જોઈએ ને તો પ્રકૃતિ આપ નિરાળી છે, આપણને ખૂબ આપે છે. એ ખરેખર માં છે. ધરતીમાં કહીએ ને, જે ધરતીમાં એ કેટલું પોષણ આપે છે. માં જે પોષણ આપે છે, આપણી માં જ્યારે દાંત નહોતા ત્યારે દૂધ આપ્યું એ માએ, એ જ આખી આજીવન આપણને આ ધરતી માં આપે છે. બસ અત્યારે હું નીકળી જઈશ. આજે છે ને વાર તો શનિવાર છે, અમારે કોલેજમાં એક્ઝામ ચાલુ છે અને 2 વાગ્યે પેપર ચાલુ થાય છે, એટલે 11 વાગે મારે કોલેજે પહોંચવાનું હોય. બસ હવે નીકળવાની તૈયારી કરીશ. 9 જેવો સમય થઈ ગયો છે. ઉકાભાઈ બધું આ લીંબુને થોડુંક શાકભાજી ઉતારે એટલે ભાગવાનું છે. ઉકાભાઈ છે લીંબુ? હા, ઉતારી લ્યો બે લીંબુ. બનાવી વિઠ્ઠલા ચા? ચા બનાવી? ચા શાકભાજી ભરો છો?
હો.
વાહ વાહ વાહ, વિઠ્ઠલની ચા
મામા ખારી નહીં એવો આપણે ખાઈ લઈએ.
ખારી હે? હા, ખાઈએ. હાલો.
બોલો. નહીં હો ભાઈ.
એ એમ કે ને તમારે ઘરેથી કે હું થાકી જાઉં, તમને થાક લાગે છે?
હા, હોય ને. નહીં, મજા આવે.
તમને મજા આવે કે નહીં? તમે એક દી ઘરે રહ્યો તો મજા આવે?
અરે અને હોલા આખું રોકડા કરે છે.
હે? તો એ છે ને, એ તમને કોણ આ હિલિંગ કરે છે? વાડી આવવા માટે કોણ બોલાવે છે? કોણ તમને દોડાવે? ખબર તમને? એ તમને ખબર નથી, પણ છે ને આ પ્રકૃતિ તમારા હાથમાં છે, એ તમારા પગમાં છે, એ તમારા શ્વાસમાં છે, એ બધું શું છે ખબર ઉકાભાઈ?
હમ.
એ છે ને પ્રકૃતિ નિસર્ગ કહેવાય. એ તમને મજા અપાવે છે. એ માં છે, માં, સમજાણું? એટલે તમને અહીં મજા આવે.
માં બોલાવે બટા વાડી હાલ વાડી આવે.
હા, અહીંયા રહે છે. હા, હાલો ટીના, ખારી ક્યાં?
ભાવ ખાતા નહીં એના કરતા મેં કીધું આ હારી.
ખારી તો મજા આવે. ઉકાભાઈ બેસી જાવ, હાલો. ભલે એ વેરા છે, ગમે એમ કરે તો ખારી વેરાય નાખી દે આમ.
આયા મૂકો તો
આવી આવો, હાલો પેલા.
એ પછી કરી રાખજો ને, ટાઈમ તમારે એ જ કરવાનો છે.
વાહ, લાવો ચા.
પાણી નીકળો છે આ શાકભાજીમાં.
હે
નવીનની છે.
મસ્ત છે, નવીન બનાવે.
હમ.
નહીં, એ મગાવે.
મગાવશે.
એક દિવસ એની પાસે લઈ ગયો, મેં કીધું એ કે બહુ સારી, એને મેં કીધું ખારી ખાધા જેવી મને કે આ.
ઉકાભાઈ, શાકભાજી ને પપૈયા ને બધું મૂકી દો. હાલો, આ કાચા લીધા એમાં?
હાલો મૂકી એ કાચા એમાં અલગ ભર્યા.
વાહ, એને વાહે મૂકી દો.
આ બેન છે ને પાછળ મૂકી દઉં ને,
હા, હવે છે ને ઉકાભાઈ, ભાઈ એને એમને મૂકી દો ને, ખુલ્લા ખુલ્લું ખુલ્લું કરીને એમ ને, એટલે બગડે નહીં.
હવા મળે ને.
વાહ, તમારે પણ એમ છે ટ્રીક. બસ મૂકી દો. વાહ વાહ વાહ. હાલો, હું આ પાણી મૂકી દઉં અને હાલો ડેલો ખોલો હવે, બરાબર? જુઓ, ટ્રાય કરો. બહુ ખાતા નથી. હાલો વિઠ્ઠલ, આ સ્ટુડિયો તો ગાડીમાં સાંભળવાની મજા આવે હો વિઠ્ઠલ.
મજા જ આવે ને, પણ ગાડીના ઉપર જેવો તો ન થાય એના કરતા.
હા, એના કરતા સારો હવે. હાલો, હવે હું નીકળું છું, રેડી? અને આ નાજાભાઈ આવશે તો હું કહી દઈ, રેડી?
ઓલાને ફોન કરીને મને કહેજો. હા,
મને ફોન કરશે નાથભાઈ આવશે તો.
એને આવે એટલે તાલાળા ઉપર મને કહે.
અને એ કહે ને કે તો એને કેવું સાહેબને કામ આવ્યું છે, વહી ગયા એને કેવું કે સાહેબે કીધું તો અહીં છું.
હા, નકર પાછું ત્યાં સાસણમાં ફોન નહીં લાગે, એ કરશે તો અત્યારે તાલાળા પૂગો નહીં, પેલા કરી દેજો.
હા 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 હા, સારું, હાલો.
બરોબર, કહેજો મને.
હા, ભલે ભલે. હું તો મહારાષ્ટ્રમાંથી 3-4 દીમાં વહી આવવાનો છું. શું છે, નાળિયેર સારા છે?
હા
આવજો, ઓલી ગાયું છે હો ક્યાંક.
હા,
એ આ જાહે આગળ સરવાન પછી આમ જાહે ને પછી આપણા હારું માલ દેખ્યું જાહે, પછી ડબલ લઈને જાય સાણ સાણ.
હા, હું લેતી જાય, હું છે સાણ આપી દે એમ ને.
હા જાય તો અહીંયા
ઉકાભાઈ, આપણે ગાય રાખી હોય તો હાલે, તમે સાચવી દો.
આઈ નો હશે ને પછી મને છે ને દોતાય ન આવડે, કઈ ન આવડે.
મને છે ને એ જ છે, ગાયને દુઃખી ન થવી જોઈએ.
હા, નકર આપણે નીણ પૂરું તો કરી શકીએ,
હું રિટાયર થાય ને અથવા વીઆરએસ લઈને પછી ગાય રાખવી છે.
હા, પછી હાલે.
હા,
કારણ કે દોતા એક માણસ દોવા વાળું જોઈએ પાછું.
તો ગાય હોય ને તો કેટલી હક થઈ જાય ખબર? દૂધ છાશનું એક તો, બીજું છાણિયું આપે, બીજું કે આપણને છે ને એની ઓરા મળે.
હા હા,
ગાય જેમાં પ્રકૃતિ હિલિંગ કરે એમ ગાયનું હિલિંગ થાય. હો હા,
ને આપણે જ્યાં ગમે ત્યાં આપણે ઢારી ઉપર નાખવાનું એમ તો.
ઓને ફોન કરવાનું ભૂલી જતા નહીં.
ના ના, કરું કરું આગળ. હાલ હાલો મિત્રો, જૂનાગઢ એવી ગાયો છે જો.
મસ્ત પ્રકૃતિ રસ્તામાં પણ એટલી બધી જોવા મળે, રસ્તામાં પણ સરસ પ્રકૃતિ જોવા મળે. જુઓ ક્ષિતિજો એટલી બધી સરસ. મિત્રો, નીકળી ગયો છું અત્યારે જૂનાગઢ જવા. 3 દિવસ રોકાણો વાડીમાં, 3 નાઇટ અને 3 દિવસ, અને ખૂબ પ્રકૃતિને માણી. પ્રકૃતિ એકાંતમાં જ્યારે આપણે હોઈએ ને ત્યારે આપણે આપણી જાતને મળીએ છીએ. આપણને હે ને પ્રકૃતિ હિલિંગ આપે છે, એમ આપણી જાત પણ હિલિંગ આપે. આપણે આપણી જાત એ છે ને એક ચૈતન્ય છે, ચૈતન્ય આપણી અંદર ચૈતન્ય છે. બ્રહ્માંડનું કેન્દ્ર આપણે છીએ. હું છું, ઉર્જા છે. હું એટલે કે ઉર્જા. આ ઉર્જા મારી પાસે છે જ, પણ આ ઉર્જા લેપાયેલી છે અહંકારમાં અને ઘમંડમાં અને ગુસ્સામાં અને અમુક આદર્શોમાં અને મૂલ્યોમાં, અને એમાં આપણી જે અંદરનું ચૈતન્ય તત્વ છે એ લેપાયેલું છે. એટલે જ્યારે આપણે પ્રકૃતિમાં બેસીએ છીએ ને ત્યારે એ ચૈતન્ય તત્વ છે ને એ આપણને મૂળભૂત રીતનું મળે છે, મૂળભૂત સ્વરૂપનું મળે છે. પ્રકૃતિ હિલિંગ કરે છે અને સાથે આપણી જાત ઊભી થાય છે, ઉઠે છે અને જાત આપણી સામે આવે છે. મિત્રો, આપણે આપણી જાતને મળતા જ નથી. દુનિયામાં, જીવનમાં ખરેખર કંઈક છે ને જે માણવા જેવું, પામવા જેવું, જેને મેળવી લીધા પછી કંઈ મેળવવાનું જ ન રહે એવું જો કોઈ તત્વ હોય તે આત્મ તત્વ છે. એ આપણું સેલ્ફ, આપણું ચૈતન્ય છે. અને એને આપણે ત્યારે જ મળી શકીએ કે જ્યારે થોડીક દુનિયાદારીથી દૂર જઈએ, દુનિયાદારીને મૂકી દઈએ, અથવા દુનિયાની વચ્ચે હોય તો ઇન્ટરપ્રિટેશન કરી શકીએ, એટલે કે ભીતરને મળી શકીએ. ખૂબ ભીડની અંદર પણ માણસ જો પોતાની જાતને મળી શકે, પણ આ ભીડથી થોડાક દૂર જંગલમાં જઈને બેસીએ અને જાતને મળીએ ને તો એ જાત આપણી સામે પ્રગટ થાય છે, ખીલે છે જાત. ગઈ રાત્રે હું 2:30 વાગ્યા સુધી હું મારી જાત સાથે બેઠો.
અને ખૂબ મજા આવી, અલૌકિક મજા આવી. આ જે આપણી જાત છે ને, એને પીછાણવાની છે, એને પામવાની છે, એને ઓળખવાની છે, એની પાસે બેસવાનું છે. અને આપણો ટોટલ વૈભવ એ જાત છે. પણ ખરેખર આપણે આપણા જાતને ક્યારે મળીએ છીએ, ક્યારે મળ્યા હતા ભૂતકાળમાં? યાદ કરીએ ને ઘણી વખત તો મહિનાઓ થઈ જાય છે. આપણે આમ જાત પાસે બેઠા હોઈએ, બધું ભૂલીને, બધાને ભૂલીને, બધું છોડીને અને જાત પાસે બેઠા હોઈએ. આવું બહુ ઓછું બનતું હોય છે. એટલે હું છે ને મિત્રો વારંવાર 15 દિવસે, 8 દિવસે પ્રકૃતિમાં આવીને બેસું છું ને, ત્યારે આપણને પ્રકૃતિમાંથી આપણી જાત મળે છે, પ્રકૃતિમાં આપણી જાત દેખાય છે. એ એક ફિલિંગ છે. અને જુઓ તમે, આપણા જે આદિવાસી લોકો હતા, વનવાસી હતા, એ કેવા સરસ મજાનું જીવન જીવતા. કોણ હતું એની પાસે? એની પાસે એની જાત ઊભી. આપણે માણસ છે ને આપણી સાથે એની જાત સાથે વાતો કરતો હોવો જોઈએ. ત્યાં સુધી પહોંચી જઈએ ને તો સુખ મુઠ્ઠીમાં છે એમ માનવાનું. માણસ બધાને મળે છે, પોતાની જાતને મળતો નથી ક્યારેય. જાતને ખંખોળતો નથી, જાતને પીછાણતો નથી. એટલે એ આપણને ક્યારે મળે કે બધું જ છોડીને, જગત છોડીને જંગલમાં આવીએ, પ્રકૃતિ પાસે આવીએ, પ્રકૃતિની વચ્ચે બે આ બધા વૃક્ષો છે ને, જંગલ એક સાથે અનેક વૃક્ષો હોય, અનેક જંગલ હોય, એક બે વૃક્ષ હોય તો ઠીક છે, પણ આખું જંગલ હોય, એની વચ્ચે જઈને તમે બેસજો. તાળી જેવા ગગનચુંબી ઝાડવાઓ હોય, એની વચ્ચે તમે આવીને બેસશો ને, ત્યારે આપણો શ્વાસ છે ને, શ્વાસ એ ભલે બીટામાં હાલતો હોય, એટલે કે ભલે ટૂંકો શ્વાસ, આપણો તો હંમેશા સંસારમાં હોય, દુનિયામાં હોય, તે ટૂંકો શ્વાસ જ ચાલતો હોય છે. અહીંયા ભલે ટૂંકો શ્વાસ ચાલતો હોય, પણ એ ટૂંકા શ્વાસની અંદર આપણો હાંફ છે ને, આપણું જે અંદરનો પ્રાણ છે ને, એ ગહન તત્વને મેળવતો હોય છે. જો કે પ્રકૃતિમાં આવીએ, શાંત થઈએ, આકાંક્ષા, વાસના, મહત્વાકાંક્ષા, વિકાર, વિકૃતિ, વિષય આ બધું છોડીએ ને, એટલે ઓટોમેટિકલી આપણો શ્વાસ લાંબો થાય છે. શ્વાસની રિધમ છે ને એ બીટામાંથી આલ્ફામાં જાય છે, અને આલ્ફામાંથી ડેલ્ટામાં જાય છે, ડેલ્ટામાંથી થીટામાં જાય છે. આ બધું પ્રકૃતિમાં બહુ સરળતાથી શક્ય બને. સંસારમાં, દુનિયામાં સરળ બને નહીં એમ નથી હું કહેતો, ત્યાંય બને, પણ ત્યાં આપણે આપણી જાતને મળતા મળતા આપણે ત્યાં બીટામાંથી થીટામાં જતા જતા સમય વહી જાય છે. ઘણી વખત તો લાઈફ વહી જાય છે, લાઈફ. આપણે એમ થાય આડું કેમ મોટો થઈ ગયો ખબર ન પડી, કેમ કરડો થઈ ગયો ખબર ન પડી. મિત્રો, બધું આવી રીતનું બહુ ભાગતું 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 જાય છે. વીજળીના ચમકારે મોતીવીડા પરોવવા, આ જે વાત કરી છે એમાં શું છે કે ક્ષણની અંદર જીવનને માણવું, અનુભવી લેવું, જાણી લેવું, તો એ આપણને એમાં પ્રકૃતિ સહાય કરે છે, સહારો છે પ્રકૃતિ. અને તમે જુઓ હેનરી થોરા જેવા માણસો કે કોઈ પણ માણસો એ જંગલમાં જ ગયા ને પછી આમ મસ્ત થયા છે, એની હાઈટ વધી છે. તમે અરે હું તો એમ કહું ને કે જંગલમાં વસતા કેટલાક બારવટિયા હતા ને, એની પાસે તાકાત હતી, ઉર્જા હતી. એની પાછળનું કારણ શું? એની પાછળનું કારણ આ જંગલ છે, મહાદેવી પ્રકૃતિ છે, એને તાકાત આપે છે. આ જે આપણા વનવાસી ભાઈઓ છે ને, એ તમે જુઓ ખૂબ તાકાતવાળા હોય છે. એ વનવાસીમાં થઈને આપણી પેઢી વનમાં રહી હોય ને, પેઢી આપણી વનમાં, તો એની આપણને તાકાત મળે છે. બીજી ત્રીજી પેઢી સુધી તાકાત રહે છે. એટલે જોવું ને આપણે એમ કહીએ ને કે ભાઈ ખેડૂતો એમ કહેતો હોય કે મારા બાપ દાદા ખેતરમાં પરિશ્રમ કર્યો છે, ખંતથી મહેનત કરી છે. પછી એનો દીકરો સિટીમાં હોય ને તો એકાદી પેઢી સુધી તો એ બાપનું તત્વ, ખંતથી ખેતીમાં રહ્યો હોય, ખંતથી મહેનત કરી હોય અને પર્યાવરણ પ્રકૃતિ માની સાથે રહ્યો હોય ને, તો એની ઉર્જા એના દીકરાને પણ મળે છે. તો પહેલા તો લોકો વનમાં રહેતા હતા. તમે જુઓ વનમાંથી આવેલી કોઈ પ્રજાતિ હોય ને, એ બહુ સૌથી વધારે તાકાતવાળી ઘણો સમય સુધી રહેશે, પછી ખાઈ જશે એને. કારણ કે શહેરમાં આવી, આધુનિકતામાં આવી, ભૌતિકતામાં આવીને પછી ઉર્જા તત્વ આપણું હોય ને, ચૈતન્ય તત્વ, એ ઓછું થતું જાય છે અને પછી નાશ પણ પામે છે. પણ ટકે છે, ઘણી વાર સુધી ઝઝૂમે છે એ ચૈતન્ય. પછી ભલે સારા માર્ગને બદલે ઉર્જા ખરાબ માર્ગે જતી હોય, ગુંડા તત્વ તરફ જતી હોય, પણ એ ગુંડા તત્વની એક ઉર્જા છે. વીરપ્પનનું જુઓ, વીરપ્પન ક્યાં હતો? જંગલમાં જ હતો. પોલીસ કોઈ દી એને શોધી નહોતી શકી બહુ વાર સુધી. તો એ એટલો બધો તાકાતવાળો બન્યો વીરપ્પન, જંગલમાં રહેનારો માણસો. એની પાછળનું કારણ શું? એની પાછળનું કારણ બીજું કાંઈ નહીં, આ જંગલનું તત્વ. એ જંગલ પાસેથી હિલિંગ કરતો હતો, જંગલ પાસેથી ઉર્જા મેળવતો હતો, પ્રકૃતિ પાસે. એકલવ્ય હતો, એ એટલો બધો સ્કોલર કેવી રીતનો બન્યો? ત્યાં તો ગુરુ નહોતા, યુનિવર્સિટી નહોતી, કંઈ નહોતી, પણ આખું જંગલ છે, આખી પ્રકૃતિ છે, આખી કાનિયા તેની સાથે રહેતી. કારણ કે પ્રકૃતિનો ટચ થતો હોય, જંગલનો ટચ થતો હોય, નદી, નાળા, ઝરણા, પહાડો, આ બધું જ આપણી નજરની સામે હોય, એમાં આપણો પગ મુકાતો હોય, પંચમહાભૂત છે એનો સ્પર્શ થતો હોય, ખુલ્લા પગે ધરતીમાં ચાલતા હોઈએ, આકાશને જોતા હોઈએ, સૂર્યનો તડકો આપણી ઉપર પડતો હોય, વરસતા વરસાદને ખૂબ નજીકથી જોઈ શકતા હોઈએ, ઠંડીને માણી શકતા હોઈએ, ખળખળ વહેતા ઝરણામાં પગ બોળીને નાહી શકતા હોઈએ, આ બધું છે ને હિલિંગ કરે છે, હિલિંગ કરે છે મિત્રો. એટલે વારંવાર પ્રકૃતિમાં જવું, પ્રકૃતિને ખૂંદવી, પ્રકૃતિનો ખોળો ખૂંદવો. પ્રકૃતિ આપશે એટલું કોઈને તાકાત નથી તમને ક્યાંયથી મળે. આ પ્રકૃતિ છે ને એ સૌથી મોટી યુનિવર્સિટી છે, પ્રકૃતિ જ સૌથી મોટું પુસ્તક છે. એટલે પ્રકૃતિને માણવી, માણતા રહેવી અને એ આપણા બાળકોને વારસામાં આપવી. બાળકોને વારસામાં આપવાનો મતલબ શું છે કે બાળક હોય ને બાળક, એને તમારે નાનપણથી પ્રકૃતિમાં છે ને ખેલવવો, દોડાવવો, રખડાવવો, એ આજીવન પ્રકૃતિ પ્રેમી બનશે. જોજો તમે, 9-10 વર્ષનું, 12 વર્ષનું થાય ને બાળક, 13 વર્ષનું થાય ને, એટલે કે બાળપણ અને તરુણાવસ્થાનો જે સમય હોય ને એમાં તમે એને છે ને પ્રકૃતિને ચખાડજો, પ્રકૃતિને ખૂંદાવજો, પ્રકૃતિમાં એને આળોટવા દેજો. પછી એ જોજો, એ મહામૂલો માણસ થાય, મુઠ્ઠી ઉછેરો માણસ થાય, એ બીજા બાળક કરતા કંઈક જુદો થશે. એટલે બાળકને તરુણાવસ્થા અને એનું બાલ્યકાળ હોય ને એમાં પ્રકૃતિમાં ખીલવા દેવો, ખેલવા દેવો. પ્રકૃતિમાં જે બાળક ખેલે છે ને એનું બાળપણ ખીલે છે, એની શક્તિ ખીલે છે, એનું મન ખીલે છે અને એ મુઠ્ઠી ઉછેરો મહામાણસ બને છે. એટલે એને ઘાટ ઘાટના પાણી પીવા દેવા, એને બહુ ટફ નહીં બનાવવાનો, બહુ રફ બનાવવાનો અને પ્રકૃતિના બધા જ રૂપ એને ટચ થવા દેવા. ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ગરમી હોય, ગારો હોય, કાંટા, કાંકરા, ઝાખરા, આ બધું જ. સારું મિત્રો, થોડુંક મેંદરડા સિટી આવી ગયું છે, ટ્રાફિક એવું હવે આવે છે એટલે પણ મજા આવી. પ્રકૃતિમાં ફરતું રહેવું, રખડતું રહેવું અને બાળકોને ક્યારેય ટફ ન બનાવવા, એને રફ બનાવવા. બાળકોને આ પ્રકૃતિ વારસામાં આપવી. મિત્રો, આવજો.